નમસ્કાર મિત્રો, હું સાગર કલણિયા. મિત્રો, આજે જે જાહેરાત થઈ છે કે એકત્રીસ માર્ચ સુધી ડુંગળીની નિકાસ હટાવી નહીં લેવામાં આવે, પરંતુ મિત્રો આ સરકારની તાનાશાહી તો તમે જુઓ, એક સાદો પરિપત્ર દ્વારા મીડિયા લોકોને જાણ કરીને ડુંગળીની નિકાસ બંધી હટાવી લેવામાં આવી છે. એ જાહેરાત મૂકીને આ દેશની ચોથી એવી જાગીર જાગીર એવા મીડિયાને પણ ગુમરાહ કરવાનું આ કાવતરું સરકારે કર્યું છે. ખેડૂતોને તો છેતર્યા જ છે, પરંતુ ખેડૂતો સાથે સાથે વેપારીઓને, દલાલોને, મીડિયા તંત્રોને પણ છેતર્યા છે આ સરકારે. આ લોકશાહીની ઢબે બાળ મર્ડર આ સરકારે કર્યું છે. અને હકીકતમાં આપણે જાગવાનો સમય છે. જો આજે સુતાર્યા તો આવનારી પેઢી આપણને માફ નહીં કરે. આ મીડિયા દ્વારા જે આપણને એક મેસેજ મળ્યો કે નિકાસ બંધી હટાવી લેવામાં આવી છે, એટલે ખેડૂતો રાજી થઈ ગયા હતા કે કંઈક અપેક્ષાઓ હતી કે દસ ટકાના ખેડૂતો, ભલે નેવું ટકાની તો ડુંગળી વેચાઈ જ ગઈ હતી, પણ દસ ટકાના ખેડૂતો છે એની પા એ તો એ લોકો તો અપેક્ષામાં હતા કે અમારી ડુંગળી છે, અમને તો યોગ્ય ભાવ મળશે. પરંતુ એ ઓફિશિયલી જાહેરાત એક સાદા પત્રમાં દઈને આ મીડિયાના માધ્યમથી ખેડૂતોને શાંત કરવાનું કૃત્ય આ સરકારે કર્યું છે. આ સરકાર હકીકતમાં આજે નહીં જાગો તો આવા કૃત્ય અનેક કૃત્ય કરશે. એ માટે આ આપણે જાગવું પડશે. સમગ્ર દેશમાં અને ખાસ કરીને ગુજરાતમાં બાવીસ હજાર ગામ છે. એક ગામમાંથી એક ખેડૂતને જાગૃ એક ખેડૂતને જાગૃતતા લાવે ને તો બાવીસ હજાર ખેડૂતો થયા. એ બાવીસ હજાર ખેડૂતો ગાંધીનગર જો આવી જાય ને બાવીસે બાવીસ હજાર એક સાથે, તો રવિવારના દિવસે પણ કોઈ પણ કાયદો હોય એનો અમલ કરાવી દે. પરંતુ ખેડૂતોને જાગવાનો સમય છે. આજે સુતાર્યા તો આપણી આવનારી પેઢીની માફ કરે. અને આ સરકારે બહુ ખરાબ કૃત્ય કર્યું છે. ખેડૂતોને તો છેતર્યા, પણ આ સરકારને કહેવા માંગુ છું, તમે ખેડૂતોને, જનતાને તો છેતરો છો, પણ આ મીડિયા તંત્રને પણ છેતર્યા છે. શરમ કરો, શરમ.
આજે જે લોકો મીડિયાના એન્કર ને જે કાંઈ લોકો જાહેરમાં એવું કહેતા હતા કે સરકારે નિકાસબંધી હટાવી લીધી છે, આજે એનું મોઢું શું રહ્યું છે? આજે ખેડૂતો પાસે એનું શું મોઢું રહ્યું છે? આગેવાનોનું મોઢું શું રહ્યું છે? આ કોના પ્રતાપે? તો આ સરકારના પ્રતાપે. માટે તમામ ગુજરાતના તમામ ખેડૂતોને એક વિનંતી કરું છું આ વિડીયોના માધ્યમથી કે સંગઠિત થાવ. સંગે શક્તિ કલયુગે, સંગઠન હશે તો દુનિયા આપોઆપ ઝૂકશે. એટલે સંગઠિત થવાની જરૂર છે. આ એક વખત કૃત્ય નહીં, આવું વારંવાર કૃત્ય આપણી જોડે થાય છે સરકાર દ્વારા. ઉરિયારી ખાતરની ઠેલીમાંથી પચાસથી અડતાલીસ કિલો આવે અને અડતાલીસથી પિસ્તાલીસ કિલો આવે, હજી ત્રીસ પાંત્રીસ કિલો આવી જઈશું. આજે નહીં બોલ્યા તો કાલે એ મન ફાવે તે કરી શકશે. આજે આપણને તો છેતરતા હતા, હવે તમે વિચાર કરો કે આ દેશની ચોથી એવી જાગીર એવા મીડિયાને પણ છેતર્યા છે ડુપ્લિકેટ પરિપત્ર દ્વારા. એટલે જોવાનું એ રહ્યું કે આ સરકાર ખેડૂતોને તો છેતરે જ છે, પણ બધાને, સરકારી કર્મચારીને કે કોઈ પણ હોય, બધાને છેતરે છે. એટલે આ લોકશાહીની ઢબે બાળ મર્ડર કહેવાય લોકશાહીનું. એટલે આ વિડીયોને વધુમાં વધુ શેર કરવા મારી નમ્ર વિનંતી.
તો નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. સાગરભાઈ દ્વારા જે રજૂઆત કરવામાં આવી ને મિત્રો, મારા મતપુર મત પ્રમાણે એકદમ હાચી વાત છે એમની. કારણ કે આવી રીતે એકાદ બે જે ડુંગળીના ટકરા હોય, આપણે એમ કહીએ ને સો કે દોઢસો ઠેલાના જે ખેડૂત હરાજીમાં લાવ્યા હોય અને ત્યાં જઈ અને પછી ત્યાંનો શોર્ટ વિડીયો ઉતારી લેવો ચારસો રૂપિયાનો ભાવનો અને પછી વાયરલ કરી દેવાનો, અને ખેડૂતોના તમામ ખેડૂતોના મનમાં એમ કે ભાઈ નિકાસબંધી હતી એને હટાવી દેવામાં આવી અને ભાવ પણ ચારસો રૂપિયા સુધી બોલાય એટલે બહુ સારી વાત, એવા એવી વાત ખેડૂતોના મનમાં ઘૂસી જાય. આ વિડીયો જોઈને જે હતો, મેં મેં પણ જોયો હતો વિડીયો એવો, ચારસો રૂપિયા સુધી ભાવની ક્લિપ હતી એક. તો આ ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે. હું પણ યાર્ડમાં હતો, પણ ત્યારે તો કાંઈ ભાવ એવા કાંઈ હતા નહીં.
પરમ દિવસ હું યાર્ડમાં હતો તો ઓછામાં ઓછો ત્રણસો સાડી ત્રણસો સુધી ભાવ હતો, અને એ પછી કાલ તો હાવ ઘટી ગયા હતા, એ સાડી ત્રણસો કરતા તે અંદર આવી ગયા હતા. તો આવી રીતનું જે થયું એ ન થવું જોઈએ. અને પછી પાછું એવું જાણવા મળ્યું કે ભાઈ ખરેખરમાં તો નિકાસબંધી છે એ છે જ, તે હટાવી નથી લેવામાં આવી. તો આ બધું થયું કેમ, ક્યાંથી થયું બધું એમ કે નિકાસબંધી હટાવી દીધી? એ મોટી મોટી ન્યૂઝની ચેનલો જે નેશનલ લેવલની કઈ નામ જે મોટી મોટી નેશનલ લેવલની જે ચેનલો છે એ ચેનલોમાં પણ આવી ગયું હતું કે ભાઈ ડુંગળીની નિકાસબંધી હટાવી દીધી અને અમુક ડુંગળીનો જથ્થો જે એનો જે નકો નક્કી કર્યો હતો આવી હતી કે બે લાખ ટન કે કંઈક એના કરતા થોડીક વધારે એટલી ડુંગળીની નિકાસ કરવાની છે, એ આંકડો કંઈક આવી ગયો હતો એમ. તો હકીકત પછી હા સામે આવી કે ભાઈ નિકાસ તો કઈ હું કઈ કરવાની નથી, અને જે વિદેશમાં ડુંગળીની ડુંગળીનું વેચાણ કરવા માટે જે મોકલવાની જે પ્રોસેસ હોય એની ઉપર જે પ્રતિબંધ લગાવેલો છે એ તો પ્રતિબંધ છે જ તે, એમાં કઈ ફેરફાર થયેલો નથી. તો પછી આ બધું થયું કે ભાઈ નિકાસ આપી દીધી છે અને એવું બધું સોશિયલ મીડિયામાં કે મોટી મોટી ચેનલ સુધી આ વાત પહોંચાડીને આ બધું થયું, એનું પણ હાસી હકીકત જાણવી એ પણ આવશ્યક છે તમામ ખેડૂત મિત્રોએ કે આવું ભાઈ કોના દ્વારા આ બધી પોષી વાત કે નિકાસ આપી દીધી એમ બધી એવી ડુંગળીની નિકાસ આપી દીધી એમ પ્રતિબંધ હતો એ હટાવી દીધો, નિકાસ શરૂ કરી દીધી અને એટલા જથ્થો છે એટલો મેકલવાનો છે. તો એ બધું આજે તો વાસ્તવિકતામાં બધું હાસ્ય ભાઈ નથી હટાવી એમ. તો આવી રીતે જે મોટી મોટી ન્યૂઝની ચેનલો હતી નેશનલ લેવલની, ઇન્ટરનેશનલ લેવલની, જેમાં દેશના ન્યૂઝ વિદેશના ન્યૂઝ તેમ કે ને એમ મોટી મોટી નામ છે ચેનલો, તો એમાં પણ એવી રીતનો ઉલ્લેખ થયો હતો કે ભાઈ નિકાસ શરૂ થઈ ગઈ છે, હવે વિદેશમાં પણ વેચાણ થશે ડુંગળીની ડુંગળીનું. તો એ લોકોને પણ પછી ખોટું આ અત્યારે જે વાત ફેલાણી ને એના સુધી તમામ લોકો સુધી પહોંચી, તો એ મીડિયાની મોટી મોટી ચેનલો છે ન્યૂઝની, તો એને પણ થોડુંક ઓલું લાગે ને ભાઈ આમાં, તો આવું થવું ન જોઈએ. અને બીજી વાત એ કે ડુંગળીના હવે યોગ્ય ભાવ મળવા જોઈએ ખેડૂતોને સાથે, અને વાસ્તવિકતામાં ભાઈ નિકાસ શરૂ કરી ગયો તો અત્યારે જે અમુક અમુક ખેડૂતોને ડુંગળી જે છે એ લોકોને ભાવ યોગ્ય મળે અને નિકાસ શરૂ કરો. અને એની સાથે એક બે મુદ્દા એક ધ્યાન રાખો, એક નિકાસ કરવાની અને બીજો મુદ્દો એ કે જે નિકાસ અત્યારે કરો એટલે ભાવ વધે, એની પહેલા જે બધાને વેચાઈ ગઈ ડુંગળી એ લોકોને ઓછા ભાવની વેચાણી, એ લોકોને કિલ્લા દીઠ જે ભરતસિંહ વાળાએ જે રજૂઆત કરી હતી સહાયની એ સહાય કરો. બે મુદ્દા જે એ ખાસ ધ્યાનમાં લેવા જવા છે. સાથે એક કપાસના ભાવ ઓછા મળે છે અત્યારે, એ કપાસના ભાવમાં સુધારો થવો જોઈએ. એટલે આ મેન આ મુદ્દા છે, તો આના વિશે ખાસ ધ્યાન દોરવું જોઈએ. તો મિત્રો આ વિડીયો સારો લાગ્યો હોય, મેં થોડોક મારા શબ્દમાં કીધું એ સાગરભાઈએ ખૂબ સાગરભાઈ ખૂબ યુવા આંદોલનકારી વ્યક્તિ છે. ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ તે કોઈ પણ ખેડૂતો સાથે તેમજ અન્ય રીતે અન્યાય થતો હોય તો પોતે હાજરી આપે છે, પોતાના સ્વખર્ચે જાય છે અને ખૂબ એનું વ્યક્તિત્વ સારું છે. તો વિડીયો ગમ્યો હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને વિડીયોને બને એટલો શેર કરજો અને તમારો પ્રતિભાવ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.